બોલ તો ખરો.
મારે કશું બોલવું જ નહીં.
તો ગાઈસ, મમ્મી ગઈ જી. હા, તો ગાઈસ, ભગવાન થી બેન પપ્પાના ને મારું વચ્ચે નામ આવી ગઈ guys. Hello family, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણો બ્લોગ જોતા હોય મજા મજા. સવાર સવાર ભાઈ ગાઈસ ઉઠી ગયો અને તમે જો ગાઈસ, સવાર સવાર મમ્મી, મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
બની જાય માતા.
તો ગાઈસ, તમે જો ગાઈસ, સવાર સવારમાં ગાઈસ મમ્મી તો ગાઈસ ચા પીતી હતી અને ગાઈસ આ સાઈડ વખત તો ગાઈસ ભાઈ ખીચડી. હવે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, તમે જો આ સાઈડ બેસા બી જેમ ગાઈસ ખીચડી વગાડતો હતો. અને ગાઈસ, તમે જો ગાઈસ, પોણી તો આવી ગયું અને પોણી ભરાવાનું ચાલુ હતું. તમે જો કાન દેતવા લાગતી હતી અને કચરો ભરતી હતી. તો કચરો ભરતી બહાર દેખાવ ના જો.
ના દે.
તો ગાઈસ, આ સાઈડ તો નેહલ કચરો ભરતી હતી ને તમે જો ગાઈસ, પોણી મૂકી ગયું નાહવા માટે. થઈ ગયું પોણી કાઢી.
હવે ખાલી નાવાનું બાકી તો.
તો ગાઈસ, પોણી તો નાહવાનું તો બાકી જ છે, નહીં લઈએ. તો ગાઈસ, પોણી થઈ ગયો, ખાલી નાહવાનું જ બાકી છે કે આપણે નહીં લઈએ, બરોબર. તો આજ તો ગાઈસ વરસાદ નહીં પડ્યો લાગે. રાતે પડ્યો વરસાદ? નહીં પડ્યો? રાતે વરસાદ પડ્યો કે નહીં પડેલી? નહીં પડ્યો? તો વહેલા પડે જ જબર પડ્યો, પણ નહીં વહેલા પડ્યો એ રહ્યો.
વહેલા પડે.
તો ગાઈસ, વરસાદ તો તાર પડ્યો નહીં, વહેલા પડ્યો તો એ જ ગાય. અત્યારે વરસાદ નથી પડ્યો એટલે ગાય સારું નહીં પડ્યું. નહીં લે કોરું કાંઠે સારું. હવે અંદર ડોલ ભરે કે નહીં ભરે છે? તો અંદર ડોલ બોલ ભરી જાય પછી કઈ આપણે નહીં લઈએ. અને હું સાડા છ વાગે, ચેલા ચેલા વાગે? 6:30 વાગે.
હવે છ થવા.
હરખું વારજે, કચરો ના દેખાવ જો.
વરાઈ ગયું.
વરાઈ ગયું બસ. આવ ને ને હવે આ સાઈડ પાણી મીકાતું હતું અને આ સાઈડ કચરો ભરાતો હતો. અને ગાઈસ, તમે જો એકદમ મસ્ત મોસમ કર્યું છે. આજ તો ગાઈસ હવામાં વરસાદ નહીં પડ્યો. કાલ ગાઈસ રાતે વરસાદ પડ્યો તો આજ તો ગાઈસ વરસાદ નહીં પડ્યો એટલો બધો. આપણે ગાઈસ નાવાનું બાકી હતું. હવામાં ઉઠાતું જ નહીં ગાઈસ, હવામાં ઉઠાતું જ નહીં. ચાલ ઉઠાડી બધા જરબા ભરી દે વહેલા વહેલા, પછી મોડું ના થાય. નહીં લે મમ્મી, હવામાં ઉઠાયો કોઈ
ઉઠ્યા તો ઉઠી જવાય.
ચોય નહીં. મારે તો ઉઠાતું જ નહીં હવામાં કાંઈ. ગમે એટલા બધા ઓકાળા કરીને તો કાંઈ મારે તો ઉઠાતું જ નહીં.
વચમાં નહીં ઉઠાતો.
હા,
વચમાં નતો ઉઠી જતો.
વચમાં ઉઠી જતો તો, પણ અત્યારે નહીં ઉઠાતું યાર. ગમે એટલા ઓકાળા કરે, ગમે ત્યાં પેલી કરે, કાંઈ ઉઠાતું જ નહીં મારે. જો ઊંઘ એવી આવે ને હવા મસ્ત ઠંડુ ઠંડુ, એટલે ભાઈ આમ તાપ લાગે ને પછી હવાર પડે એટલે એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ જાય, એટલે એકદમ મસ્ત ઊંઘ આવે. બોલો. તો કાંઈ બધા ઉઠી જતો, પણ કાંઈ જાડી હજુ ઊંઘી રહી હતી અમારે. તમે જો હિતે ઊભી થાય એન હિતે ક્યાં હવે ઊંઘવાઈ દેતો રહે કે નહીં કોઈ.
હવે બોલે અબે હાલ મોટે બોલો. હા,
બગા હો કઈ રહ્યો.
બગાવ આવ્યો એમ કે ઊંઘી જા, કો ક્યાં ઊંઘી જા, કલાક તો બોલ, 2 કલાક હોઈ જાઓ,
હોવ.
2 કલાક પાછો હોય તો ભાઈ મસ્તી ઊંઘ આવે મને તો.
મોડું ના થાય તારે.
હવે
કાલે કેટલા વાગે
તો કાલ તો ગેસ પુરાવી જતો એટલે.
વાહ.
હા, આ ગયા પાવ, તને જોઈ ખબર ગેસ પુરાવી જતો હું.
અંકિત.
હા, એટલે મોડું થયું, નકર ના થાય મોડું, નકર ચાંદનો હું જતો રહું. ફેમિલી આપણને નહીં તો રેડી થઈ ગયા, નાસ્તો કરી લઈએ. મિત્રો ગાઈસ ખીચડી લડે. ચાલો ફેમિલી નાસ્તો કરી લઈએ સવાર સવારમાં, હવાર હવારમાં. ખોલજે ઘરમાં ખોલ નાખે તો ભાત નહીં નાખે અંદર.
નાખો.
મેઠું ખાઓ, મેઠું જોવો એટલે.
માપનું નાખો.
ના પણ ભાત હોય એટલે મેઠું જોવો ગાઈસ.
કોથમીર ચાટી
હા અરે આખું લે, ચમચી લઈ લે, ચમચી લઈ લે.
કોથમીર. બસ.
હવે બાહુ નાખું થોડું આટલું બાહુ નાખું લે, શું છે વાખી દે.
ચાલે, એને ખાઈ જવાનું.
તો લેડા ફેમિલી ભાત અને ગાઈસ ખીચડી વઘારી હતી. ચલો ગાઈસ નાસ્તો કરી લઈએ, પછી નાસ્તો કરીને તમને મળીએ. કાલે મેઠું લાગ્યા છે ગાઈસ, ભાત હોય એટલે ગાઈસ મેઠું. ગાઈસ તમે જો ગાઈસ આપણે તો બે હતા ગાઈસ હોટલે, અને ગાઈસ મમ્મી અને ગાઈસ પપ્પા આવી ગયા હતા ગાઈસ હોટલે.
મારે કઈ દેવું પડે કાકા, બેહો જ બેહો, શાંતિથી બેહો, લપ ના કરી દે.
તમે જોવા ગાઈસ વાગવામ કેટલા 10 વાગે હતા ગાઈસ. અને ચાલો આવી ગયા.
બપોરે જવાનું છે 4 વાગે, એટલે વહેલા નહીં ઉઠવું પડે તારે તારે.
તમારે જવાનું છે 4 વાગે? તમારે જવાનું? તું તો કહેતી કે તમે તમારી રીતે જવાનું હોય.
રિક્ષા લઈને કોણ આવી કે શાંત
હું કાં આવું રિક્ષા લઈને?
હવે દોરા ફાટી જાય વહેલા વહેલા 12-1 વાગે એટલે બધા.
હવે જે છે આપણે ઘરે જમવા માટે. મમ્મી પપ્પાને તો આવી ગયો હતો અને ગાઈસ સામાન લાવવાનો તો એ ગાઈસ સામાન લાવી દીધો હોય ગાઈસ. મમ્મી અમારે બેઠી હતી શાંતિ
શાંતિથી બેઠો છે.
તાના શાંતિ તો બેઠી હોય તાન.
હાલ તો શાંતિ જ બેહો ને.
ગાઈસ સાસના પૈસા લઈ રહ્યા છે ને હવે જઈએ છે આપણો ઘરે ગાઈસ જમવા માટે.
પેલું ચાલુ નહીં કર.
કયું ડબલું ચાલુ હોય, બંધ થઈ ગયું?
હા, ચોય નહીં ચાલુ, આમ જ બોલ્યા ફોનમાં જ બે હમણાં.
અલી જાય નહીં ભાઈ ગાડી યાર. બોલી યાર રિપ્લે કરો. હા રિપ્લે કરો, એની રિપ્લે નું છે આગજાલી હજી મમ્મા.
એક જ વાર દબાવવાનું.
आपका पिछला मैसेज है ये 30 रुपए फोन
હા, એમ દબાવવાનું.
આમાં બોલ્યું,
पे पर प्राप्त हुए।
એટલે ચાર્જિંગ મંગાવી
ના,
નકર ફેર ના બોલો.
ભૂલી ના જાવ પણ મારે તો ડક.
તું કાલ બપોર તકલીફ ના પડે, હવે બંધ થઈ જાય.
महोदय, आपका स्मार्ट स्पीकर ऑफ हो रहा है।
લેડો ફેમિલી, હવે જઈએ આપણે ઘરે. ઘરે ગાય જમીન પાસે આવીએ ગાય હોટલે, બરોબર? હા
તરત મૂકી દેજે.
હા, એ જ ને, જઈને તરત મેં દે ચાર્જિંગમાં. પેલામાં થાય ને એના ચાર્જિંગમાં થઈ જાય ચાર્જિંગ. ફેમિલી, આપણું તો આવી ગયા હતા ઘરે અને ફેમિલી જમવા શું બનાવ્યું મને ખબર નહીં ગાય. જો હા, તો કઈ આ તો બનાવ્યું છે ગિલોડી અને ગઈસ બટાકા. ગિલોડી બટાકાનું શાક બનાવ્યું છે, શાક બનાવ્યું છે. અને ગાઈસ બહાર બંધ હતા ગાઈસ ગરમા ગરમ રોટલા. તમે જો ગાઈસ, આ સાઈડ રોટલા બનાવતા હતા, આ સાઈડ કે રોટલા ચડતા હતા, તમે જો. અને ગાઈસ તમે જુઓ, વરસાદ જેવું વાતાવરણ કર્યું છે. આ વરસાદ હવારમાં જો પડતો જ હતો, હવારમાં થોડો થોડો વરસાદ ચાલુ જ હતો. અને ગાઈસ થોડું વધારે પડ્યું. કેવું ગાડી હરખું બનાવે છે રોટલા?
ના, આમાં મોટા જ બનશે એના નહીં.
ઓહો, હા, જેન જેના બનાવી દીધી નહીં ચાલો બે અરે વાહ, મને ખબર છે, ચીટર છે ચીટર. ના ના,
હા, મોટી ખાવાનું ચીટર આયા બાકી.
સાચી જ વાત ને તાર ને એના રોટલા બનાવે ચીટર જ કહેવાય, શું કહેવાય તાર? બનાવે ને ફટફટ રોટલા બનાવે, રોટલા બનાવવા મજા આવે. રોટલા બનાવે, રોટલા હાલને કાર્ય હાલજી. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ ઘરે તો આપણે આવી ગયા હતા. અને ગાઈસ હવે જોયું ગયા આપણે ટીવી. હજી વાર ગાઈસ ટીવી જોઈશું. અને ગાઈસ એમાં એવું એ બે દિવસથી ગાઈસ પપ્પાનું ઊંઘવાનો મેળ આવતો નહીં. તો ગાઈસ પપ્પાએ મને વહેલો મોકલ્યો. તમે જુઓ ગાઈસ, જો 10 અઢા દહે નહીં થતા. જુઓ ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ, પપ્પા એમ કહેતા હતા કે 11:30 આવતો હતી. એટલે ગાઈસ હજી વાર ટીવી જોઈ નાખીએ, ફોન ચાર્જિંગમાં મૂકી નાખીએ, પછી ફટાફટ આપણે જઈએ આપણી હોટલના તરફ. ગાઈસ એમને એવું ગાઈસ પપ્પા આખી રાતની નોકરી કરે ગાઈસ, એમને ઊંઘવું બી જરૂરી છે. એટલે ફેમિલી એટલે થોડું થોડું મેનેજ કરવું પડશે, આગુ પાછું આગુ પાછું આગુ પાછું. તો તમે ટીવી ચાલુ કરીએ, આપણે ટીવી જોઈએ અને ગાઈસ પછી જમવા બેસીએ, બરોબર? અને આ જોખું જોખું દેખાય શિખર તો ફેમિલી જાનનો બ્લોગ જોખા જોખા મૂકતો હતો, મને હવે ખબર નહીં, કમેન્ટ મેં જોઈને જોવું પડે મને લાગે. તો ગાઈસ આપણે ટીવી ચાલુ થઈ ગઈ છે. તો ગાઈસ ચલો કતીક વાર ટીવી જોઈએ અને પછી ગાઈસ આપણે જઈએ આપણા પાસે આપણા હોટલે, ઘરે હોટલે ઘરે હોટલે ગાઈસ એવું ચાલુ જ હોય આપણે તો. હવે જઈએ છે આપણા ઘરે. તમે જો ગાઈસ આપણા ઘરેથી જઈએ છીએ ગાઈસ આપણી હોટલે. તો ગાઈસ બાટલો મૂકી દીધો પાણીનો. આપણી ધંધો સ્ટાર્ટ. તો ગાઈસ વાગવામાં તો ગાઈસ 11 અને 15 થાય છે. એ આપણે થોડા વહેલા જઈએ છીએ. પપ્પાને ગાઈ હમણાં થોડું ઊંઘવાનું મેળ આવતો નહીં, એટલે ગાઈસ આપણે વહેલા જવા દો. એટલે પપ્પા ઊંઘવા જ જોવા જઈને ગાઈસ અડધો કલાક બગડી જાય, સામાન લેવા જઈએ ને એમાં. ચાલો ફેમિલી, હોટલે જઈને તમને મળીએ, બરોબર? આપણે તો હોટલે જતા અને ગાઈસ તમે જો વાગવામાં આવી ગયા. તો ગાઈસ વાગવામાં તો આવી ગયા, 5 વાગી ગયા. અને ગાઈસ અત્યારે આપણે હોટલે છીએ. તો આજે ગાઈસ આપણે કામ આપણે જ કરવું પડે, વાસણ બાસણ ઘસવાનું. ગાઈસ મમ્મી પપ્પાને ગાઈસ થોડું કામ હોય છે, 2 દિવસથી એમને થોડું કામ હોય બહાર. ગાઈસ અત્યારે 24 ગયા, થોડું કામ પતા ગયા તો એ ગયા બહાર. અને આપણે તો હોટલે અત્યારે જોઈએ છે, આવે તો આવે ને. ગાઈસ આપણે વાંકીને જ જવાનું થશે હોટલે. અને ગાઈસ હમણાં તો ગાઈસ ઘરે એવું બ્લોગ બનશે, હમણાં એવું જ થાય છે ગાઈસ. હું કામ અંજામ જો એકદમ મસ્ત ફૂદી કે બેસી જાઓ, તિતલી કે કૂદી કે તમે જો ગાઈસ એકદમ મસ્ત જો. એટલે લાગે તૂટી ગયા તો બી હાલત દેખાયું. તમે જો આ સાઈડથી લાગે એની પોક તૂટી ગઈ. જો તમે જો, જો તમે આ સાઈડથી પોક તૂટી ગઈ જો એની. તો ગાઈસ કોકને પકડી હોય ને તો ગાઈસ એની પોક તૂટી ગઈ. તમે જોયું? મેં તો નોટિસ કર્યું જ નતું. આ તો બી હાલ પોક ખોલીને આને ખબર પડી કે આની પોક તૂટી ગઈ છે. જો જોરદાર બનિયા તૂટી ગઈ જો હે, આટલે આખી આ પોક તૂટી ગઈ જ્યાં દેખાય ને આ જગ્યાએ રહી ગાઈસ. ધીમા ધીમા જ ગાય ઉડી નહીં શકતી ગાય. જો ધીમા જ ગાય ઉડતી નહીં, એક ને એક જગ્યાએ તમે જો બેસી જશે ને કે હું આટલો ફોન હે નજીક લઈ જાઉં તો કઈ ચાંદની ઉડી જઈએ. તમે જો બચાવીને પોક તૂટી ગઈ છે ને કઈ જો આટલું નજીક લઈ જાવ તો કઈ ચાંદની ઉડી ગઈ હોય. બોલો ફોદી કઈ તમે જો એકદમ મસ્ત કલર કેવો દેખાય તમે આ તમને એકદમ મસ્ત જોડેથી દેખાવ. તમે જો કલર કેવો દેખાય તમે જો કઈ જાય તો એ કેવી દેખાય કમેન્ટ કરો, એકદમ મસ્ત દેખાય. તમે જો ખાલી કલર એકદમ મસ્ત છે. અને પાછળથી તમને વ્યૂ જો એટલે તો ઘેર આવી ગયા ને આવતા તો પલળી ગયા. તમે જો ગાઈસ બહાર ને વરસાદ ચાલુ થઈ ગયો. તમે જો ગાઈસ, અને ગાઈસ ઘેર આવતા આવતા આપણે પલળી ગયા. જો ગાઈસ એ ચૂલો મુલો ઢોકી નાખ્યું અને વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોયા બધું પલાળ નાખ્યું થોડી વાર. બોલો આ આખો દાડો કોરું હતું ને ગાઈસ, અત્યારે પાછું પલાળ નાખ્યું. બોલો ગાઈસ આખો દાડો કોરું હતું, અત્યારે પલાળ નાખ્યું. તું પલળ્યા ગયા મોદો પડે મોદો
હા, તું સમજી છોડે.
સારું કહેવાય. વરસાદ એટલે થોડા ખુશી, વરસાદની ખુશી છોડ્યા. તો ગાઈસ ઘેર તો આવી ગયા ને. તમે જો અંકિતભાઈ દૂધ લઈ જાય, અંકિતભાઈ પલળતા પલળતા તમે જો અમાર અંકિતભાઈ ગાઈસ પલળી ગયા. જો તમે અંકિતભાઈ કેવો વરસાદ મજબૂત. તો ગાઈસ વરસાદમાં પલળી ગયા તો ગાઈસ ફ્રેશ ફ્રેશ થઈ ગયા. તમે જો ગાઈસ પલળી ગયા ગાઈસ આપણે. અને એક ગાઈસ રોટલા થતા થતા તમે જો આપણે આયા પલળી ગયા મમ્મી, પલળી ગયા અમે તો.
હા, કંટાળો આવી ગયો.
વરસાદ જ રહેતો નહીં.
જઈને આવવા આવે છે ને તો કંટાળો આવે. આ કોરો કોરો જઈને આવતો.
આય. તો કઈ પપ્પા કહેતા હતા દિયા બધી. પપ્પા ચમ સર દિયા બધી કરો.
બોલો. હવે બધી બધું સંદીપ આવવાનું.
હો તે કરવી જ ને તાન ચો સારું કહેવાય.
અમે હાલ જ આવ્યા સંદીપ.
અભિયાલ આયા
હા, તાર મોડ મોડ ફોન કરે નહીં.
એવું છે. તો ગાઈ તમે જો આપણે તો ઘેર આવી ગયા, પણ આપણે પલળી ગયા આવતા આવતા. ના પણ પપ્પાના મસાલા લેવા ને એટલે પલળી ગયા. ચાલ ના આવતા રહ્યા.
ઓહો હો,
સાચી વાત છે, પૂછજો અંકિતને.
વરસાદ તો આવવાનો તો આવવાનો હતો.
અરે પણ અમેરિકન ઊભા રહે એટલે રહી ગયો તો વરસાદ, પછી ઊભા રહે એટલે મસાલા બનાવે એટલે પેલો વરસાદ બધા લેવાનું ભાઈ. તો કઈ તો ગરમા ગરમ રોટલીઓ બંધી હતી અને કઈ આપણે ચાલો હાથ પગ ધોઈ નાખીએ ને થોડાક, નકર ના નહીં નાખીએ ને મોણી ઠંડુ હોય નહીં, આમ મારો મોઢું પરાય ભાઈ નહીં કોઈ. ખાલી ગાય છે ને ટી શર્ટ અને ગાઈસ ચડો બદલી નાખીએ આપણે. ચલો ફેમિલી, હવે મોજા બધા પડી ગયું ગાઈસ, મોજા પડી ગયું. પછી મળીએ તમને થોડી વાર રહીને. ગાઈસ આપણે તો પલળ્યા હતા ગાઈસ, તમે જો ગાઈસ શર્ટ વર્ટ આપણે પહેરી નાખ્યો છે અને ગાઈસ ફ્રેશ થઈ ગયા છે. તમે જોઈ શકો ઘરે આવી ગયા હતા અને તમે જુઓ ગાઈસ અમારા અંકિતભાઈ, પપ્પા, મમ્મી ગાઈસ બધા બેઠા હતા. હવે જમવાનું થઈ ગયું હતું ગાઈસ, બધા જમી જઈ. હમણાં તો ગાઈસ છે તો ટાઈમ જતો રહ્યો ખબર છે.
કોઈ જમવા બે નહીં શું હતું ખાવાનું?
આ વાટકા લઈને તો બેઠ્યો હતા, આ વાટકા લઈને તો બેઠ્યો હતા.
હજુ શું ખાવા બેઠો છું? સૌ વાત કઈ આગળ તમે આગળ
પપ્પા નહીં વાટકા લાવેલા નહીં દેખાતા.
હાલ દીધી ખાવાનું પેલા.
મમ્મી ના પેલા ખાવાનું કાઢ્યા જો ભાઈ. એટલે હું સારું શાક બનાવે મમ્મી? સારું શાક બનાવે?
આજે ડેટો પેલા જોબલી ભટ્ટા.
ડેટો.
હા, નેહલ નેહલ ભાવે તને?
નેલનો ફેવરેટ.
આવ આવ.
હવે તો કેવું
આ તો નકા જો આપલી ભટ્ટા જ નાખું તાન તો જોઈએ છે, તાન જો ભાવતા હોય તો બધા ખાઈ જાય.
બહુ બટેકા સબ નહીં ખાલી
એ જ ને
કે કોરા આલજો કીએ.
જોઈએ છે એવું.
કોઈ આવું કે કે કોર મોરું આવું.
ડેટાનું કોરું મોરું ભાવે.
હારે કોમ તને રહો નહીં નાખવા એકલો એકલો ડેટા એટલે કોરમો થઈ ગયું કે
એવું નહીં લે, કોરું મોરું શાક બનાવે તો ભાવે.
તેલ વાત.
પણ એ તો બે તો રહો કાઢી એટલે કોરું મોરું.
એમ કે કોરું મોરું શાક બનાવે ભાવે.
એ ના પેલું ભેડા નહીં બનાવતા એકદમ કોરું મોરું મસાલા વાળું એવું કે છે એ રહી, આ એવું કે છે મને પૂછ ને.
હા, એવું કે એ
એટલે પેલું મસાલો ચટાકો આવે ને એટલે ખાતા ફાવે ને પેલું આમ. તો ગાઈ તમે જો ગાઈ
પિયા જેવું બનાવે છે કાળો ડેટો અને
શાક તો મસ્ત લાગે.
ડેટો અને ગાઈઝ બટાકાનું શાક બનાવ્યું છે અને ગાઈઝ અહીંયા ખીચડી છે અને ગાઈઝ રોટલી છે.
કોરો
તારો બેટા બાજરીનો રોટલા.
તો ચલો ફેમિલી આપણે જમી લઈએ. તમે તમે અંકિતભાઈ ટીવી ચાલુ કરી છે પછી
સબ્જી બનાવે એકદમ.
અરે તુવેર નાખો ને તો મસ્ત લાગે.
કાળો ડેટા, કાળો ડેટા એકદાર બનાવી હતું ને, પેલો બીમાર પડ્યો ને તારનું નહીં બનાવતો.
હિમાલય વાગર્યું એટલે અંકિત હિમાલય વાગર્યું.
એ છોકરા, એ દરવાજો વાંચો.
તો ગાઈઝ અરે વરસાદ તો ચાલુ જ છે લે હજુ. તો ગાઈઝ તમે જોવા તો ગાઈઝ વરસાદ ચાલુ જ છે.
ત્યાં કઈ જોબ ખુલતો નહીં બોલો અમાર તો. કઈ જોબ તો ખુલી ગયો છે, જોબો વાકી દઈએ. કઈ તમે જાઓ, વરસાદ તો કઈ ચાલુ જ છે જોઈએ. કઈ દિયાબત્તી તો થઈ ગઈ હતી કઈ, પપ્પાએ દિયાબત્તી કરી નાખી હતી. હા,
દૂધ તો દૂધ દૂધ
હું
દૂધ ચો મેલી હોટલ વાળું.
આવીને ઠેલા આમ.
તો કે તો ખરી પેલા કાઢવાનું.
અરે યાર, ઠેલો તું લાવે, તને ખબર નહીં યાર.
અરે હું તો બે દૂધ લેવા ઉતર્યો.
એ તો એકલો આવ્યો આમ થઈ
હાઈ લે હેડ યાર.
ના તો હા ને
કોઈ નહીં.
જો વાટકા દે,
તારું હું બે
કોઈ ચાલુ ના કરે નહીં બાપા ભાઈ.
હા, રિમોટ નહીં મળતું યાર. યાર, રિમોટ છે કે
તો લેવાડા ફેમિલી જમી લઈએ. હેડવા જવું છે? તેમ શરીર વધી ગયું તારું? એટલે કઈ મમ્મી કઈ શરીર વધી ગયું પપ્પા, સાચી વાત, મમ્મીનું શરીર વધી ગયું
વધવા દે.
તકલીફ પડે એટલે
એવું? તો કઈ ચલો આપણે જમી લઈએ, ભૂખ લાગ.
અલે સવારમાં તારે હંગાત લેતા આવજો, દોરાવું બરાબર.
અલિયા અરે બાબા મુંગડિયા ભાઈ
તારું
તમારે દોરાવાની જરૂર નહીં.
હા, હું દોરાવું.
હું દોરું એવી છું હો, તમારે દોરાવાની જરૂર નહીં.
તું હેડું નહીં દોરવું, તું વાત કરું છું તારે તો બે વાટા માર જતો સવારમાં હંગાત આવતો હંગાત આવતો આઈ
ચા
ના એવું કહેતા ચોકે
જા આમ
ના, કેમ દોરું એમ જોઈએ.
દોરાય તારથી દોરા.
દોરવા ના હોય એમ
હા, એમ કે દોરવાનું તો બહુ તારે એ દોરું, આ દોરે ને
મમ્મી કહી દે ને દોડવે ખરું કહી દે.
દોરીએ ખરા ને હેડીએ ખરા બધું
તાનું મમ્મી અમાર દોડે ગાઈશું.
આવી ગયો ને.
દીદી કે ચિયો પાન મારા પર પડે.
તો લેડો ગાઈસ, જમી લઈએ, ભૂખ લાગી તો ખાવાનું ખાઈ લઈએ.
અરે આ ડીશ રહી.
ચાલ ડીશ હે
હા,
ચાલુ યાર, કોણ કે
હિમાલયનું પહાડ બંગાળની ખાડી.
ચાઇનીઝ કોઈ આલે ખરું? અરે ચાઇનીઝ પર કોઈ આલે ખરો એમ કહું છું.
બાગા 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 બા.
આ ડીશો બે હોય હતી.
બીજી ડીશો શું ઢગલો
તો લેડો ગાઈસ, તમે લઈ લીધું શાક પપ્પા?
શાક જા દે
પકાજો લે, નાખો બટાકા હજુ. હા
ખીચડી એવું.
લે. તો ગાઈસ તમે જો ગાઈસ, શાક તો આપણે લઈ લીધું છે. આ સાઈડ પપ્પાને ખીચડી લેતો હતો ગાઈસ. ભાવ પા ખીચડી તમે
દાલ પગ નહીં ઈચ્છા નહીં લે જા દે ને.
અંકિતે. તો લેવડો ગાઈસ, જમી લઈએ એટલે આપણે ફોન બોન ચાર્જિંગ મૂકીએ ને ઘડીક વાર ટીવી જોઈએ, પછી મળીએ તમને, બરોબર? જમીન પછી મળીએ હો ને. તમે જો ગાઈસ, હવે કહીશ આપણે બ્લોગનો એન્ડ. તો પછી હવે good night Nehal, good night.
Good night. Good night.
અલે Ankit, good night.
Good night, good night.
તો ગાઈસ mummy good night, good night.
Good night.
દીદી તો ખુશ મમ્મી તારે બોલવું હે.
બોલ તો ખરા.
મારે કશું બોલવું જ નહીં.
તો ગાઈસ, મમ્મી ગઈ જી. હા, અંદર ગાઈસ ભગવાન થી બેન. એ મમ્મી, એ ચમ બોલ તો ખરા.
કશું નહીં બોલવું મારે. લઈ લે ફોન, લઈ લે.
ગાઈસ, બેન ભગવાન થી એમાં તું પપ્પાના ને મારું વચ્ચે નોમ આવી ગઈ ગાઈસ. હે મમ્મી,
માથાકૂટ ના કરે છે ને.
અરે મને બોલ તો ખરા.
મારે કશું બોલવું જ નહીં.
અરે ચમું પણ.
એ ફોન બોલ.
હા, બોલ તો ખરા. હું થયું? હું થયું?
કશું નહીં બોલ.
હા, અરે મને થાય છે. એ મમ્મી
જા અંકિત બોલ, અંકિત બોલ.
બોલ ને તું, સારું બોલું.
મારે કશું બોલવું જ નહીં.
તો ગાઈઝ, મમ્મી તો ચડી છે ગાઈઝ રી. તો ગાઈઝ, મમ્મીને મારે થઈ ગયું ગાઈઝ ઝઘડો. તો ગાઈઝ, જોઈએ છે ચોંધી ઝઘડો રહે ગાઈઝ, કાલ સુલા થાય કે નહીં. તો ગાઈઝ, સવારમાં તો ગાઈઝ મમ્મી બોલતી નહીં આપણે ખબર નહીં ગાઈઝ શું છે. અંગે તો કઈ નાખવાના હતા તમે જય બોલ હે.
હા, યાર, બોલતા બોલતી નહીં.
કઈ મમ્મી તો ચાલી ગાઈઝ, ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ ગાઈઝ કાલ નવો બ્લોગ નવો દિવસ. તો બધા બાય બાય, જય માતાજી.